આજના gujarat જોડો અભિયાનના કાર્યક્રમમાં અહીં મારી સાથે ઉપસ્થિત વિદ્યાર્થીઓના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, સાથે Chhotaudepurના આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ એવા રાધિકા રાઠવા, સાથે Chhotaudepur વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા, સાથે આજે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જેમનું આપણે સૌએ સ્વાગત કર્યું છે એવા આ વિસ્તારના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા, સાથે તમામ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ, સંગઠન મંત્રીશ્રીઓ અને મહિલા મોરચાના તમામ પદાધિકારીઓ, આજુબાજુ વિસ્તારમાંથી પધારેલા પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં આજે વરસાદી માહોલ છે છતાં અહીંયા ઉપસ્થિત રહેલા આ વિસ્તારના વંદનીય પૂજનીય વડીલો, યુવાનો અને માતા બહેનો. આગળ તો વક્તાઓએ ઘણું કીધું હશે. સૌપ્રથમ તો તમારી માફી માંગીએ છીએ કે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની બાજુમાં એક કાર્યક્રમ હતો અને ત્યાં ઘણું લેટ પડ્યા છે, ત્યારે મોડું થયું છે. પણ તમારો જે ઉત્સાહ છે, તમારો જે ભાવ છે એ જોઈને ખરેખર અમને પણ આ ભાવ અહીંયા ખેંચી લાવે છે. ત્યારે સાથીઓ, વધારે હું વાત નહીં કરું, પણ તમે જોયું હશે અમારા જેવા અહીંયા કેટલાય યુવાનો છે. એ યુવાનો હોય કે અમે બધા હોય, જ્યારથી અમે જાણતા અને સમજતા થયા છે gujaratમાં ભારતીય જનતા પાર્ટીનું સરકાર છે, એમનું શાસન છે. પણ આટલા 30 વર્ષના શાસનમાં એમણે શું આપ્યું છે આપણને? મેં અહીંયા Chhotaudepurની જનરલ સિવિલ હોસ્પિટલમાં ગયા વર્ષે મુલાકાત લીધી હતી. ડોક્ટરોની ત્યાં ભરતી નહોતી, જગ્યાઓ ખાલી હતી, સાધનો યોગ્ય નતા, ડિલિવરી માટેની બહેનોને રિફર કરવામાં આવતી હતી. એક પ્રકારે અહીંયા પુનિયાવાડની ધરતી પર આજે ઊભા છે ત્યારે અહીંની એકલવ્ય મોડલ શાળાની પણ મેં ગયા વર્ષે મુલાકાત લીધી હતી. આ વિસ્તારમાં શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, એ બાબતે પણ ભૂતકાળમાં અમે રજૂઆતો કરી છે. અહીંયા જીએનએમના નામે બોગસ કોલેજો ચાલતી હતી, અહીંયા નકલી સિંચાઈની કચેરી હતી, ત્યારે પણ અમે સરકારને અહીંયા આવેદનપત્ર આપીને અહીંયા વિરોધ પ્રદર્શન કરીને ધ્યાન દોર્યું છે. ત્યારે જ્યારથી 2022ની વિધાનસભાની ચૂંટણીમાં ચૂંટાયા અને ચૂંટાયા બાદ જ્યારે અમે ગુજરાતના આદિવાસી અંબાજીથી ઉમરગામના વિસ્તારના લોકોના કામકાજ કરવાનું શરૂઆત કર્યું, લોકોના અવાજ બનવાનું શરૂઆત કર્યું, તમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હોય, મનરેગા કૌભાંડની યોજના હોય, નલ સે જલના કૌભાંડની યોજના હોય, 73 ડબલ એની જમીનોના કૌભાંડની યોજના હોય કે આ વિસ્તારમાં નર્મદાનું પાણી મળે એનો અવાજ આપણે જ્યારે પણ કર્યો છે ત્યારે આ સરકારને બધું ગમતું નથી. અને સરકારે અહીંની વરવી વાસ્તવિકતા સ્વીકારવાની જગ્યાએ વિકાસ, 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 એમના વિકાસની રથયાત્રાઓ એ લોકો ફેરવી રહ્યા છે. ત્યારે અમે બધા સરકારમાં આવી રજૂઆતો કરી, એમની વાસ્તવિક ચિત્ર બતાવીએ એટલે સરકાર પોલીસનો ઉપયોગ કરીને અમારા જેવા ધારાસભ્યને પણ જેલોમાં મોકલે છે. તમે જોયું હશે, હમણાં બાપુએ કીધું, યુવરાજસિંહ જાડેજાએ, કે મંત્રીમંડળ હમણાં બદલે છે, પણ આપણા વડવાઓ કહેતા હતા કે ભેંસ ઓછું દૂધ આપે તો ભેંસના ખીલા બદલવાની કરતા આપણે ભેંસ જ બદલી નાખવા પડે. ત્યારે આ લોકો ભલે મંત્રીમંડળ બદલતા હોય, આવનારા 2027માં આપણે બધાએ સરકાર જ બદલી નાખવાની છે. ત્યારે આપણે સરકાર જ બદલી નાખવાની છે. 30 વર્ષ એ લોકોને આપ્યા છે. માત્ર ભ્રષ્ટાચાર, આપણા વિસ્તારમાં એક નાનું કામ કરાવવા માટે આપણે પૈસા આપવા પડે એટલો મોટો ભ્રષ્ટાચાર એમણે કર્યો છે. એ ઉજાગર કરી એટલે અમારા જેવા નેતાઓ પર પોલીસનો ઉપયોગ કરીને ખોટા કેસો કરવામાં આવે છે. તમે જોયું હશે, હમણાં એટીવીટીની યોજનાની મીટિંગ છે એમ કરીને અમને બોલાવ્યા. એટીવીટીની યોજના એટલે તમે જાણો છો, આપણા વિસ્તારના લોકોના પીવાના પાણી, રોડ, રસ્તા, ગટર લાઈન, આવાસ, શિક્ષણ, આરોગ્ય માટે અમારે આયોજન કરવાનું હોય. છતાં આ લોકોએ પ્લાનિંગ બંધ મને બોલાવ્યા અને ત્યાં કોન્ટ્રાક્ટરોને એમાં સભ્ય તરીકે એમણે લીધા. ત્યારે મેં એટલી જ રજૂઆત કરી કે અમે ચૂંટાયેલા લોકો અહીંયા સભ્ય તરીકે બરાબર છે, અમે કોઈ પણ એનજીઓ, કોઈ પણ બહારના કોન્ટ્રાક્ટરો કે કોઈ પણ એજન્સીઓને અહીંયા સભ્ય તરીકે અમે ગ્રાન્ટ આપવાના નથી. બસ આટલી વાતમાં ત્યાંના ભાજપના લોકોએ મારી સાથે પ્રાંત અધિકારી કચેરીમાં ઝઘડો આખો કર્યો. તમે જોયું હશે, નાની એવી બાબતમાં આખો ઝઘડો કર્યો અને ત્યાંના સાંસદ આખું ટોળું લઈને આવ્યા, આખા જિલ્લાની પોલીસ એમના ગૃહમંત્રીએ મોકલી આપી અને મને તાત્કાલિક ધોરણે એરેસ્ટ કરી લેવામાં આવ્યો, મારી ધરપકડ કરવામાં આવી. ત્યારે તમે જોયું હશે જે પ્રકારે પોલીસે મારી સાથે વર્તન વ્યવહાર કર્યો, ધક્કો માર્યો, ધક્કા મૂકી કરીને ઘસડી ઘસડીને જીપમાં બેસાડીને લોકો લઈ જવા લાગ્યા. મારા પરિવારના લોકો મને મળવા માટે આવ્યા.
મારા સાથી આગેવાનો મળવા માટે આવ્યા, પણ ભાજપના નેતાઓ એમના ગૃહમંત્રીનું પોલીસ પર એટલું બધું દબાણ કે આખી રાત રાજપીપળાની જેલમાં રાખવામાં આવ્યા, પણ ઘરેથી લાવેલા ટિફિન કે કપડાં કે કોઈ વસ્તુ મને આપવા નહીં દીધી. એક સામાન્ય બાબત જ્યારે બને તો મામલતદાર બેઠા હોય અને મામલતદાર ત્યાં તમને અડધા કલાકમાં જામીન આપી દેતા હોય છે, ત્યારે આવી સામાન્ય બાબતમાં પણ 307 જેવી ગૃહમંત્રીના ઈશારા પર ગંભીર કલમો નાખવામાં આવી અને એ કલમોના આધીન મને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. સેશન કોર્ટમાં મારા વકીલો જે મેં કર્યા હતા મારા કેસ લડવા માટે, એ વકીલો ગેટ પર આજીજી કરે કે સાહેબ, અમે ચૈતરભાઈના વકીલો છે, અમને અંદર જવા દો, અમે કેસ લડવા માટે આવ્યા છે. છતાં પોલીસ પર એટલું બધું ગૃહમંત્રીનું દબાણ કે પોલીસ એક પણ વકીલને અંદર નહોતા આવવા દેતા, આજીજી કરે અને બાદમાં કોર્ટમાં મારા જામીન રદ થયા. તમે સોશિયલ મીડિયા, મોબાઈલના વિડીયો થકી જોતા હશો, સામાન્ય બાબતમાં નર્મદા જિલ્લાનો વતની એટલે મને નર્મદા જિલ્લાની જેલમાં રાખવા પડે, એની જગ્યાએ મને વિતાડવા માટે સેન્ટ્રલ જેલ વડોદરા, જે સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ, અંગ્રેજો વખતની જેલમાં મને રાખવામાં આવ્યો. ત્યાં 1600 થી 1700 પાકા કેદીઓ, કોઈને 10 વર્ષની સજા પડે, કોઈને 15 વર્ષની, કોઈને 20 વર્ષની, કોઈને આજીવન પડે, કોઈને ફાંસીની સજા પડે, કોઈ આતંકવાદની પ્રવૃત્તિમાં પકડાય, કોઈ ગોધરાકાંડમાં પકડાય, એવા કેદીઓ સાથે એકલા કોટડીમાં હાઈ સિક્યુરિટીમાં મને રાખવામાં આવ્યો. એક અંધારી કોટડીમાં અંદર ટોયલેટ, બાથરૂમ, અંદર પીવાનું પાણી, અંદર જ જમવાનું આવે એટલે સવારે ખોલીને પકડી લેવાનું અને જેલનું જમવાનું, જેલની સાદડી પર ઊંઘવાનું. એમ કરી કરીને ઘરના મળવા આવે, મુલાકાત નહીં આપે. મારા આગેવાનો બરોડા જેલ પર આવીને આખો દિવસ બેસે, પણ સરકાર મુલાકાત નહીં આપે. ઉપરથી એટલું બધું ગૃહમંત્રીનું દબાણ કે મને એ પ્રકારની જેલમાં એમણે રાખવું પડ્યું. તમે જોયું હશે જેલમાંથી છૂટ્યા બાદ અને જેલ દરમિયાન પણ મેં જેલ બદલીની માંગ કરી હતી મારા વકીલે કે ચૈતરભાઈ જ્યાં રહે છે ત્યાં ખૂબ સાપ નીકળે છે. મેં જે કોટડીમાં મને રાખવામાં આવ્યો ત્યાં જ્યારે મને દિવસે ખોલવામાં આવે એટલે બ્લેક કોબરા નીકળે, ફેણિયા નાગ, જે ફેણથી નાગ એ ડંખ મારે એટલે અડધા કલાક કલાકમાં માણસ મરી જાય. ત્યારે મેં જેલની બદલી માંગી, ત્યારે કોટડીની બદલી પણ ના થાય, જેલની બદલી પણ ના થાય. અને એમ કરતા કરતા તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ કરતા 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 એક અઠવાડિયું, એક મહિનો અને 80 દિવસથી વધારે દિવસો મારે જેલમાં કાઢવા પડ્યા. મેં જેલથી ડરતો નથી મારા મિત્રો, જેલથી મને જરાય ડર નથી. પણ જ્યારે કોઈ વાંક ગુના વગર જ્યારે એમના ગૃહમંત્રીના ઈશારા પર, ભાજપ સરકારના ઈશારા પર, એમના નેતાઓના ઈશારા પર આપણે વગર વાંકે જ્યારે જેલ વેઠવાનું આવે ત્યારે આપણને ઘણું દુઃખ થાય છે. ત્યારે આવી પરિસ્થિતિમાં એમનું આયોજન હતું કે Chaitar Vasavaને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પતે ત્યાં સુધી એમને છોડવા નથી, એમને છૂટવા નથી દેવા. પોલીસ અધિકારીઓ સરકારના ઈશારે ખોટા ખોટા સોગંદનામા રજૂ કરે. ત્યારે તમારા બધાના પ્રાર્થના હશે, તમે બધા મારી ચિંતા કરતા હશો. કેટલી મારી માતા બહેનો મારા માટે વ્રત પણ રાખતા હતા, ઉપવાસ કરતા હતા, કેટલે માનતા રાખતા હતા, અને એના લીધે 80 દિવસ પછી છૂટીને હું આવ્યો છું. ત્યારે તમને મળવા માટે આજે તમારી વચ્ચે હું ઉપસ્થિત રહ્યો છું. આ વેદના એટલા માટે તમને અમારે કહેવી પડે. આ લોકો ગાડીઓ લઈને અમને પણ લેવા આવે છે, અમને પણ કહે છે કે મંત્રી બનાવી દઈએ, મંત્રી બની જઈએ, પૈસા થઈ જાય, બંગલાઓ પ્રોપર્ટીઓ અમારી થઈ જાય. પણ જે સામાન્ય લોકોએ અમારા પર ભરોસો કર્યો છે, જે સામાન્ય લોકોનો અમે અવાજ બનીએ છીએ, એ અવાજ એમના ત્યાં જવાથી, એમના પિંજરામાં રહેવાથી અમારાથી અવાજ ના નીકળે, એટલા માટે અમે જેલો પણ વેઠી લઈએ છીએ અને તમારા માટે અમે લડીએ છીએ. ત્યારે જેલમાંથી જ્યારે માંડ 80 થી વધારે દિવસો પછી ખબર પડી, સિપાહી આવીને કીધું તમે તૈયાર થઈ જાઓ, તમારા પરિવાર અને તમારા આગેવાનો તમને લેવા માટે આવ્યા છે. હું 9, 9:30 વાગે બહાર નીકળ્યો. બહાર નીકળતાની સાથે મારા આગેવાનો બધા હતા, મારા પરિવારના લોકો ત્યાં હતા. 80 દિવસ જેલમાં અને પણ બંધ કોટડીમાં મેં કાઢ્યા, એટલે મારું મગજ પણ અડધું જતું રહ્યું. ત્યાંથી બહાર નીકળ્યો અને તરત મારા વકીલો અને મારા આગેવાનોએ કીધું, ચૈતરભાઈ, સરકારે તમારી સાથે જે કર્યું, અમે બહુ મહેનત કરી, તમને કાઢવા માટે બહુ ટ્રાય કરી, વકીલોએ બહુ આર્ગ્યુમેન્ટ કર્યા, પણ સરકારના ઈશારે પોલીસે ખોટું એફિડેવિટ રજૂ કરે, સોગંદનામા રજૂ કરે અને તમને એમણે નર્મદા જિલ્લામાં આવશે, આદિવાસી વિસ્તારમાં આવશે, ચૈતરભાઈ આવે એટલે કાયદો વ્યવસ્થા બગડે, એવી બધી આર્ગ્યુમેન્ટ કરી એમણે, અને એના લીધે તમને ડેડિયાપાડા વિસ્તારમાં જવાનો પ્રવેશ બંધ છે. હવે તમે વિચાર કરો, તમારા જેવા સામાન્ય લોકોએ, ડેડિયાપાડાના લોકોએ 1 લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યા. 4 પાર્ટીના ઉમેદવારોમાં 43,000 થી પણ વધારે મતોની મારી લીડ હતી.
અને હવે એ ડેડિયાપાડાના હદમાં મારું ઘર છે, મારો પરિવાર ત્યાં રહે છે, મારી ઓફિસ છે જ્યાં બેસીને લોકોના નાના મોટા કામ કરું. પણ આ સરકારની નીતિ એવી કે હવે મારે ડેડિયાપાડામાં એક વર્ષ સુધી પગ નહીં મૂકવાનો. હું એ હદમાં પ્રવેશ કરું અને પોલીસના ધ્યાનમાં આવી જાય તો ફરી મારા જામીન રદ થાય, ફરી મારે જેલમાં જવું પડે. ત્યારે આ સરકારની નીતિ તમે જોઈ લો. વિરોધ પક્ષના ધારાસભ્ય છું, આદિવાસીનો અવાજ બનું છું, આદિવાસીઓ માટે શિક્ષકોની માંગ કરું છું, નર્મદા ડેમનું પાણી મળે એની માંગ કરું છું, મનરેગા કૌભાંડ મેં ઉજાગર કર્યું, નકલી કચેરી મેં બતાવી. ત્યારે આ સરકારે એના બદલામાં મને જેલ બતાવી અને જેલમાં મને આ વેદના આપી. ત્યારે મારા વડીલો, મારા યુવાન સાથીઓ, મારી માતાઓ, તમને હું આહવાન કરું છું, તમને મેં અપીલ કરું છું, આ લોકો સામે આપણે લડવાનું છે. આ લોકોને આવનારી ચૂંટણીમાં ઈંટનો જવાબ તમારે પથ્થરથી આપવાનો છે. ઈંટનો જવાબ પથ્થરથી આપીને એનો બદલો તમારે લેવાનો છે. ત્યારે માંડ જેલમાંથી આવ્યા અને ત્યારે જ અમારે રાજપીપળા હું રહ્યો અને રાજપીપળાના બાજુના જૂના રાજ ગામ, સાંસદ મનસુખભાઈ વસાવાનું પોતાનું ગામ, પોતે 7 ટર્મથી સાંસદ, 30 વર્ષથી એમની સરકાર, ત્યાંના લોકો મને મળવા આવ્યા. મળવા આવ્યા એટલે કીધું, ચૈતરભાઈ, સ્ટેચ્યુ ઓફ યુનિટી થી આજુબાજુમાં અમારા ગામો છે, અમારા ગામોનો ઇતિહાસ 500-700 વર્ષનો છે. આજે પણ અમારે ત્યાં રોડ નથી. અમારી જ્યારે કોઈ બેનને સગર્ભા હોય અને એને જ્યારે પ્રસૂતિની પીડા ઉપડે, ડિલિવરી માટે અમારે લઈ જવું હોય ત્યારે 108 પણ અહીંયા નથી પહોંચતી. અને એ દિવસે એ બેન કાં તો રસ્તે મરી જાય, કાં તો બાળકનો રસ્તે મરણ થઈ જાય. ત્યારે ત્યાંથી મેં થોડા દિવસ પછી, 2 કે 3 દિવસ પછી મેં 14 અને 16 કિલોમીટર સુધી ચાલીને પદયાત્રા કરી. ત્યારે ભાજપના કેટલાક નેતાઓએ કીધું, આને ડેડિયાપાડામાંથી બહાર કાઢી દીધા છે, હવે રાજપીપળા રહે છે અને રાજપીપળામાં કેવડિયા અને જૂના રાજના લોકો માટે હવે લડવા લાગ્યા છે, એમને હવે નર્મદામાંથી બહાર કાઢો. ત્યારે નેતાઓને પણ મેં કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો, તમે મને નર્મદાથી પણ કઢાવી દેશો, પણ આ ચૈતરભાઈ વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. અમારા લોકોના મન અને દિલો પર અમે બધા રાજ કરીએ છીએ, ત્યાંથી અમને તમે ક્યારે કાઢી નથી શકવાના.
અને અમારી લડાઈ એ જળ, જંગલ, જમીન, આદિવાસીઓની સંવિધાનિક અધિકારોની છે, પાંચમી અનુસૂચિની છે, પેસા એક્ટની છે, એ ક્યારે બંધ નથી થવાની. ત્યારે સાથીઓ, એ લોકો જે પ્રકારે અમારા પર વેદના, અમારા પરિવાર એટલું દુઃખ વેઠ્યું, અમારા આગેવાનો એટલું દુઃખ વેઠ્યું, આવા કપરા સમયમાં પણ, આવા દુઃખના સમયમાં પણ તમે બધા લોકો અમારી ચિંતા કરતા હતા, અમારા આગેવાનોને પૂછતા હતા. અને જ્યારે મારા સમર્થનની વાત આવે, આવેદનપત્ર આપવાનું હોય, કોઈ જગ્યાએ રજૂઆતો કરવાની હોય, પોતાની ટુ વ્હીલ પર, પોતાની ફોર વ્હીલ પર પોતે પેટ્રોલ અને ડીઝલ નાખીને તમે પહોંચી જતા હતા. ત્યારે મને ભાવ હતો કે Chhotaudepur જિલ્લામાં નવા વર્ષે જવાનું છે અને મારા રાજેશભાઈ, વિનુભાઈ, રાધિકાબેન રાઠવા અને બધાએ આગ્રહ કર્યો કે તમે આવો, અમારા યુવાનો, અમારા વડીલો તમને મળવા માંગે છે. ત્યારે મારા વડીલોના આશીર્વાદ લેવા, મારી માતા પિતાના, મારી માતાઓના આશીર્વાદ લેવા માટે જ આજે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું. અમારી ટીમ ખૂબ નાની છે. અમારા રાજેશભાઈ આજે અમારી સાથે જોડાયા છે. આ લોકો રાજેશભાઈનો ઇતિહાસ કાઢશે. રાજેશભાઈને પણ આવનારા દિવસોમાં હેરાન કરી શકે, વિનુભાઈને પણ કરી શકે, મને પણ કરી શકે. એમની 30 વર્ષની સરકાર છે, એમની પાસે પોલીસ છે, એમની પાસે ઈડી છે, એમની પાસે સીબીઆઈ છે, પણ અમારી પાસે તમારા જેવી ઈમાનદાર જનતા છે. અમે કોઈના બાપથી ડરવાના નથી. જ્યાં સુધી તમે અમારી સાથે છો ત્યાં સુધી અમારી પાસે હિંમત છે, તાકાત છે. અમે તમારો અવાજ ક્યારે દબાવવા નહીં દઈએ. તમારા અધિકારોનો અવાજ આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતોમાં પણ ગુંજવાનો છે, આવનારા દિવસોમાં વિધાનસભાઓમાં પણ ગુંજવાનો છે. હું જેલમાં હતો, પછી છૂટીને આવ્યો, મારા મોબાઈલો પણ એ લોકોએ જમા લઈ લીધા. બાદમાં મેં મોબાઈલોમાં જોયું તો આ વિસ્તારના કેટલાક ધારાસભ્ય અને સાંસદો અને એક તો આ બાજુના મંત્રી એ જાહેર મંચ પરથી કહેતા હતા કે chaitar vasava તો ગયા, હવે 2 વર્ષ સિવાય બહાર ન અમે આવવા દઈએ, ચૂંટણીઓ પતી જશે છતાં એ બહાર ન આવવા દઈએ. પણ આજે અમારા સામાન્ય, આજે અમારા આદિવાસી વડીલોના, અમારી માતા બહેનોના આશીર્વાદથી અમે અહીંયા આવ્યા છે. ત્યારે એ નેતાઓને પણ કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા, तुमको का लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitar vasava है, chaitar vasava कभी झुकेगा नहीं।
બસ તમારા આશીર્વાદ હશે, તમારા હરેક મોરચામાં લડવા માટે આગેવાનો તૈયાર છે. તમે રાતે 12 વાગે કહેશો, રાજેશભાઈ એમની ટીમ 12 વાગે આવશે. તમે રાતે 2 વાગે કહેશો, વિનુભાઈ એની ટીમ રાતે 2 વાગે આવશે. હર હંમેશ માટે અમે લડવાના છે. પણ સાથીઓ, આવનારા દિવસોમાંથી જ્યારે ચૂંટણીઓ આવવાની છે, એમાં તમારામાંથી સારા સારા લોકોએ સત્તાનું સુકાન સંભાળવું પડશે અને સત્તા એમની પાસેથી આપણે ખોસીને એ સત્તા પર બેસીને એ લોકોને આપણે પાવર આપણો બતાવવો પડશે. એ લોકોને પાવર આપણે બતાવવો પડશે. ત્યારે આપણે મતાધિકારનો ઉપયોગ કરીને આવનારા દિવસોમાં પરિવર્તન લાવવાનું છે. જે અમને હેરાનગતિ થઈ છે, જે અમારા પરિવાર પર વેઠ્યું છે, આ તમારા ભાઈ પર જે સરકારે દમન કર્યું છે, અમને જે વેદના આપી છે, મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને કેમ છું, એનો બદલો તમારે તાલુકા જિલ્લા પંચાયતોમાં લેવાનો છે. સરકાર સામે લડો એટલે તમને જેલ થાય. અમારા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, એમણે કીધું કે ખેડૂતોને સરકારે જાહેર કરેલા ભાવ મળવા જોઈએ. સરકારે મકાઈના ભાવ 2100 જાહેર કર્યા તો ખેડૂતોને 2100 મળવા જોઈએ, 1800 નહીં ચાલે. એમણે કીધું કે સરકારે કપાસના ભાવ 1622 રૂપિયા જાહેર કર્યા, અમારા ખેડૂતોને 1622 મળવા જોઈએ, એમાં 1200 રૂપિયા નહીં ચાલે. ત્યારે એ લોકોને પણ આજે 85 જેટલા આગેવાનોને આ સરકારે જેલમાં નાખ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં ખેડૂતોની લડાઈ પણ આપણે લડવાની થશે. ત્યારે મારા વડીલો, મારા યુવાનો, તમને હું કેમ છું, જ્યારે પણ લડવાનું થશે બસ તમે અમારા માટે એક દિવસ ફાળવજો. તમને આ વિસ્તારમાં દરેક બાબતે ન્યાય અપાવવા માટે અમારી ટીમ તમારી વચ્ચે આવીને ઊભી થઈ જશે. ત્યારે મારા પરિવાર, મારા તાલુકામાં, મારા મત વિસ્તારમાં ડેડિયાપાડામાં મને જવા દેવામાં નથી આવતો, પણ આ Chhotaudepurના લોકોએ બધાએ મને એટલો જ પ્રેમ આપ્યો છે, એટલી જ લાગણી આપી છે. ક્યારેક અમે તમારા ગામમાં પણ આવી જશું તો મારી બહેનો છે, મારા ભાઈઓ છે, રાતે આવીશું તો રોટલો ને પાણી તો અમને પૂછીને જમાડીને જ મોકલશું. આ ભાવ તમારો અમને ખેંચી લાવે છે. અને હવે તો ખૂબ સારા આગેવાનો આવી ગયા છે. આવનારા દિવસોમાં ખૂબ સારું આપણે સંગઠન બનાવીને લડવાનું છે. ત્યારે સાથીઓ, આજે પુનિયાવાડની આ ક્રાંતિકારી ધરતી પર અમે આવ્યા છે ત્યારે વરસાદનો મોસમ છે, કામના દિવસો હોવા છતાં, સમય ઘણો થયો છતાં આ વિસ્તારના તમામ પૂજનીય વંદનીય વડીલો, યુવાનો, માતા બહેનો અને આજે ખાસ અમારી ટીમમાં અમારી હિંમત વધારવા માટે, અમને મનોબળ પૂરું પાડવા માટે 7000થી પણ વધારે કાર્યકર્તાઓથી જોડાયેલા રાજેશભાઈ, એમની ટીમ.
એમની ટીમ અને ખાસ આજના કાર્યક્રમનો અવાજ ગાંધીનગર સુધી પહોંચે, આ કાર્યક્રમનો અવાજ દિલ્હી સુધી પહોંચે એના માટે મીડિયા મિત્રો ખડે પગે આજે ઊભા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. પોલીસ મિત્રો કાયદો વ્યવસ્થા જાળવવા માટે પણ ઊભા છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના કાર્યક્રમમાં મારું એક સૂત્ર જણાવી અને મારી વાણીને હું વિરામ આપીશ. હું નામ બોલું, તમારે બધાએ પરિવર્તન પરિવર્તન એવું કહેવાનું છે અને પરિવર્તનની ગૂંજ આજે પુનિયાવાડની પવિત્ર ધરતીથી આખા Chhotaudepur માં પહોંચાડવાની છે. એ જ વિનંતી સાથે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર. Chhotaudepur માગે, Chhotaudepur માગે, જેતપુર માગે, કવાંટ માગે, કદવાલ માગે, બોડેલી માગે, સંખેડા માગે, નસવાડી માગે. આવનારા દિવસોમાં પરિવર્તનની લહેરમાં અમે અપેક્ષા રાખીએ છીએ કે બધા સાથે મળીને Chhotaudepur ની તમામ જિલ્લા પંચાયત, તમામ તાલુકા પંચાયતના સદસ્ય તમારામાંથી ચૂંટાઈને આવે, પ્રમુખ બને અને આપણા લોકોના કામ કરે એવી અભ્યર્થના સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય જોહાર, જય આદિવાસી.